નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરહદી સુઈગામ તાલુકામાં બુધવારે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા આકાશ વાદળછાયું બન્યું હતું અને તાલુકાના તમામ ગામોમાં સામાન્ય કમોસમી વરસાદી ઝાપટું પડ્યું હતું. મોરવાડા, મેણાબ, ઝલોયા સહિતના ગામોમાં થોડો વધુ વરસાદ પડ્યો હોવાને કારણે રસ્તા પર પાણી પાણી જોવા મળ્યા હતા. અચાનક આવેલા વરસાદથી ખાસ કરીને શિયાળુ પાકો જીરું, રાયડો, ઈસબગુલ, ચણા, વરિયાળી સહિત શાકભાજીના પાકોમાં જીવાતનો ઉપદ્રવ વધવાની શક્યતાઓને લઈને ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસુ પાકો અતિભારે વરસાદમાં નાશ પામ્યા બાદ છેલ્લા 4 મહિનામાં ત્રીજી વખત કમોસમી વરસાદ પડ્યો છે. ચોમાસુ પાકો નિષ્ફળ જવાથી ખેડૂતો હેરાન પરેશાન હતા, ત્યાં શિયાળુ પાકોમાં માવઠાથી ખતરો મંડરાઈ રહ્યો છે, જેને લઈને સરહદી પંથકના ખેડૂતો ચિંતિત બન્યા છે. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે ચોમાસુ પાકો કુદરતી પ્રકોપમાં નાશ પામ્યા હતા અને શિયાળુ સિઝનમાં માંડ માંડ વાવેતર કરી માવજત કરી રહ્યા છીએ, ત્યાં કમોસમી માવઠું ખેડૂતો પર કુદરતી વજ્રઘાત સમાન છે. એક બાજુ ચોમાસુ પાક નિષ્ફળ સહાય પણ કેટલાય ખેડૂતોને હજુ સુધી મળી નથી. વ્યાજે કે ઉછી ઉધાર કરી શિયાળુ પાક વાવેતર કર્યું, ત્યાં ફરી કુદરતી માવઠું મૂક્યું. ખેડૂતોની માઠી દશા થઈ છે, છતાં ખેડૂત કુદરત આગળ લાચાર છે.